રાજ્યની અંદર ફરી એક મોઠાના વરસાદનું જોખમ તોડાઈ રહ્યું છે આવનારા દિવસમાં એટલે કે આઠ અને નવ જાન્યુઆરી બે દરમિયાન રાજ્યની અંદર અનેક વિસ્તારોની અંદર માવઠાના વરસાદની શક્યતાઓ છે આમ જોવા જઈએ તો અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વધારે વરસાદ પડી રહ્યા છે તેમાં દક્ષિણ ભારતથી પશ્ચિમ તરફ અરબ સાગરની અંદર બેક ટુ બેક લો પ્રેશર બની રહ્યા છે એ સાથોસાથ હાલ એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે ત્યારે અમુક પવનોની ગતિ અને અમુક પવનોની ખોટી દિશાને કારણે જે આ ડબલ્યુટી ની જે લેયરો હોય છે એ દક્ષિણ પૂર્વ તરફ ગતિ કરી રહી છે જેને કારણે અમુક ટ્રક છે એ ગુજરાત ઉપર રહ્યા છે કારણે અને જાન્યુઆરી દરમિયાન રાજ્યની અંદર વરસાદની શક્યતાઓ છે આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં ચારસો ને પચાસ એચપીએ લેવલે અને પાંચસો ને પચાસ એચપીએ લેવલે વધારે પડતા ઘાટા વાદળ છવાઈ જશે એ સાથે સાતસો ને પચાસ એચપીએ લેવલે એક ભેજનો સીએફ ઝોન બનશે અને આ તમામ પરિબળોને કારણે આઠ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત દક્ષિણ ગુજરાતના સુરત વલસાડ વાપી નવસારી બારડોલી ભીડી મોરા અને ડાંગ આહવા જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ ઝાપટાઓ પડી શકે છે એ સાથે આઠ જાન્યુઆરીના રોજ જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એટલે કે દાહોદ ગોધરા છોટા ઉદેપુર અને રાજપીપળા જેવા વિસ્તારોની અંદર પણ હળવા ભારે ઝાપટાઓની શક્યતાઓ છે એ પછી નવ જાન્યુઆરીના રોજ વરસાદની માત્રામાં અને વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે નવ જાન્યુઆરીના રોજ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ઝાપટાથી લઈ અને મધ્યમ ભારે વરસાદની શક્યતાઓ છે જેમાં નવ જાન્યુઆરીના રોજ સૌરાષ્ટ્રના એકલ તો પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા સામાન્ય ઝાપટાઓ પડશે એ સાથે જે દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગો જેમાં અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ ગોધરા દાહોદ અને લુણાવાડા જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરીના રોજ મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળશે એ સાથે અરવલ્લી સાબરકાંઠા અને બનાસકાંઠા એ સાથે મહેસાણા અને પાટણ જેવા વિસ્તારો છે એમાં પણ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય હળવા વરસાદી ઝાપટાં પડે તેવી શક્યતાઓ છે અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મધ્યમથી સામાન્ય વરસાદની ઝાપટાં પડી શકે છે એટલે કહી શકાય કે આઠ અને નવ જાન્યુઆરી છે એ ગુજરાત માટે માવઠાનો માર લઈને આવી શકે છે રાજ્યની અંદર આઠ અને નવ જાન્યુઆરી દરમિયાન અનેક વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે અને આ જે ઝાપટાઓ પડશે એમાં કદાચ અમુક જગ્યાઓ ઉપર બરફ વરસાદ પણ થઈ શકે કરા પણ પડી શકે અને આ માળખાને કારણે રાજ્યની અંદર રવિ પાકની અંદર મોટું નુકસાન આવે તેવી પણ ભીતિ હાલ સેવાઈ રહી છે